આપ જોઈ રહ્યા છો N B news twenty four. Nakhatrana ખાતે છેલ્લા સાત વર્ષથી આઈશ્રી આશાપુરા મિત્ર મંડળ લાકડીયા મુંબઈવાળા તેમજ સોમૈયા સર્વોદય ટ્રસ્ટ નખત્રાણા તેમજ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ સંયુક્તમાં માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ચા, નાસ્તો, પાણી તેમજ આરામ કરવા માટે વોટરપ્રૂફ ડોમની સુવિધા રાખવામાં આવી છે. તેમજ પદયાત્રીઓ માટે મેડિકલની સારવાર તેમજ મોબાઈલ ચાર્જિંગ માટેની સગવડ તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે.
જય માતાજી. હું મનોજ મોમાયા નંદુ. અમે આ કેમ્પ આ કેમ્પનું નામ છે આઈશ્રી આશાપુરા મિત્ર મંડળ, ગામ લાકડિયા. અમે આ કેમ્પ કરીએ છીએ નખત્રાણા. આ કેમ્પ કેમ્પને અમાને સાત વર્ષ થયા છે. આ સાતમું વર્ષ છે અમારા કેમ્પનું. અમે પોતે બધા મુંબઈથી આવી છીએ. અમારા મુંબઈનો ચાલીસ જણનો સ્ટાફ છે. નખત્રાણા મારા ભાઈઓ અમાને દસથી બાર જણ એ લોકો અમાને સેવા આપે છે. પ્લસ અમારા કેટર્સવાળા ભાઈઓ છે એ અમાને સેવા આપે છે અહીંયા. અને અહીંયા ખૂબ સારું, આમ ગામમાં બી અમાને બહુ સારી રીતે અમાને સેવા મળે છે ગામવાળા ભાઈઓ તરફથી બી.
આ કેમ્પ કઈ તારીખથી કઈ તારીખ?
આ કેમ્પ આપણે શરૂ કર્યું કાલે સત્યાવીસ તારીખથી શરૂ કર્યું, ત્રણ અ, ત્રણ તારીખ સુધી, પહેલા નોરતા સુધી.
ના કેમ્પમાં શું શું સુવિધા?
આપણા કેમ્પમાં આપણે ચાય, પાણી, નાસ્તો, જમવાનું, ચોવીસ કલાક ચાય, છાશ, બે ટાઈમ સવાર સાંજ જમવાનું, બે ટાઈમ સવાર સાંજ નાસ્તો, સવારે ને સાંજે નાસ્તો, સવારે ને અ, બપોરે ને રાત્રે જમવાનું, ચોવીસ કલાક ચાય, રાત્રે નાસ્તો, બિસ્કીટ, બધું ટોટલ ફેસિલિટી છે. મેડિકલની ફેસિલિટી છે, મેડિકલ સુવિધા છે. અહીંયા રે- અ, આરામ કરવા માટેની સુવિધા બી છે.
કેટલા વર્ષ?
આ કેમ્પને અમે સાતમું વર્ષ છે અમારું.
કી જય.
જગત જનની અંબે મા. બેસો બેસો.
જય માતાજી. હું પિયુષ સોમૈયા, સોમૈયા હોસ્પિટલ નખત્રાણાથી. અ, છેલ્લા સાત વર્ષથી અમે આઈશ્રી અ, આશાપુરા મિત્ર મંડળ લાકડિયા મુંબઈ ગ્રુપ તેમજ સોમૈયા સર્વોદય ટ્રસ્ટ નખત્રાણા અને ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના સહયોગથી આપણે મેડિકલ કેમ્પ અહીંયા કરીએ છીએ પદયાત્રીઓ માટે. અને ખાસ કરીને અહીંયા જે પદયાત્રીઓ લગભગ ચારથી પાંચ લાખ પદયાત્રીઓ અહીંયા આવ- આવનાર છ દિવસમાં લાભ લેવાના છે. તો એના માટે લાકડિયા ગ્રુપ તરફથી અ, જમવાની વ્યવસ્થા, અ, ચાય પાણી નાસ્તો અને અહીંયા નખત્રાણા આપણે નખત્રાણાના ગ્રુપ છે સોમૈયા ટ્રસ્ટ તેમજ અ, વિવિધ સંસ્થાઓના સહયોગથી આપણે અહીંયા મેડિકલની સેવા પણ આપીએ છીએ, જેમાં મેડિકલમાં પ્રાથમિક સારવાર બધી, અ, માલિશનો, ડ્રેસિંગ કરવા માટે, પગપાળા માટે, તો એ સુવિધા આપણે અહીંયા અ, ઊભી કરેલ છે અને વધુમાં વધુ અ, પદયાત્રીઓ લાભ લે તેવી મા આશાપુરા સાથે પ્રાર્થના છે અને બધા પદયાત્રીઓ બહુ સારી રીતે ત્યાં પહોંચી જાય એવી માતાજી પાસે પ્રાર્થના. જય માતાજી.